જાહ્નવીબેન લાલજીભાઈ ભીલ આ મારી દીકરી છે, છ વર્ષની છે. તો એને અમે ભાવનગર કાળા નાળા આણંદ ઘોઘાવાળા ડૉક્ટર સાહેબ ત્યાં દેખાડવા લઈ ગયેલ અને ત્યાં એમને ઇકો કરેલ અને કીધું કે એમને હૃદયની બીમારી છે. તો ત્યાં ચેક કરાવીને અમે પાછા આવતા રહ્યા અને અમારા ગઢોલાના સરકારી દવાખાને સીએસઓ સાહેબ જે પરમાર પ્રદીપભાઈ, જે એમને અમને સંદર્ભ કાર્ડની માહિતી આપી કે RBSK ટીમનો એને સંપર્ક કરાવ્યો અને ત્યાં અમને સંદર્ભ કાર્ડ જે જાહ્નવીબેનનું કાઢી આપ્યા અને ત્યાંથી અમે સંદર્ભ કાર્ડ લઈ અને ભાવનગર સરટી હોસ્પિટલમાં સહી સિક્કા કરાવવા માટે ગયા. ત્યાંથી તેમને સહી સિક્કા કરી દીધા. ત્યારબાદ અમે અમદાવાદ યુએન મહેતા હોસ્પિટલ ખાતે જાહ્નવીબેનને દેખાડવા લઈ ગયેલા.
ઓપરેશન
ત્યાં અમને જે તારીખ છે જે ત્રેવીસ સાત બે હજાર ચોવીસ તે તારીખે અમે ગયેલા અને એમનું ઓપરેશન કરાવ્યું. એ તારીખ છે પચીસ સાત બે હજાર ચોવીસ સાંજના સાડા સાત વાગે એની આજ ઓપરેશન કરાવેલ અને તે બધું ઓપરેશનનો ખર્ચો એ સંદર્ભ કાર્ડમાં બધો કરેલો છે. તો આ કરીને સરકારશ્રીનો આ લાભ લેવા માટે કે ખોટા ખર્ચા ન થાય તો આ બધા સંદર્ભ સંદર્ભ કાર્ડમાં લાભ લઈ શકો.
લો
તો આ સરકારશ્રીનો આ યોજનાનો લાભ બીજા પણ લઈ શકે અને ખોટા ખર્ચા ન થાય.
બધાને ખર્ચો ખોટો ન.